આજથી મારી માતા બેન દીકરીઓ બેઠી છે અહીંયા, એમને ખબર હશે 20,000 રૂપિયો ખાંડીનો મગફળીનો ભાવ હતું ત્યારે સોનાનો 20,000 હતો કે નહોતો ભાઈ? એક ખાંડી એક તેલું સોનું મળતું હતું કે નહોતું મળતું? અત્યારે મગફળીનો ભાવ 20,000 જ છે, સોનાનો કેટલો છે ભાઈ? કેટલો ભાવ છે? મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું. સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે. અને આ કુંવારા, આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તોય ભાજપ ઘર ભેગી નહીં થઈ જાય. પણ મિત્રો, આજે મારે એક વાત આપને કહેવી છે. આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, પાતરા પડી રહ્યા હતા, પલળી રહ્યું હતું આખું, ખેડૂતો રડી રહ્યા હતા, ત્યારે મિત્રો એક વિચાર આવ્યો. એક દીકરી છે, એના બાપને કહે છે કે બાપુજી, આ પાથરા તો પડ્યા છે, મારે ફી ભરવાની હતી, મગફળી કાઢવાની હતી, મગફળી કાઢીને ફી ભરવાની હતી, મારે કોલેજમાં જવાનું હતું, એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે. અને મિત્રો, એ દીકરી રડતી હતી, મારા આંખમાં આંસુ આવી ગયા. અમારા ખેડૂતની કેવી દશા કરી છે. આ મિત્રો આજે મહાપંચાયત માત્ર નથી, તમારી મારી ભાવિ પેઢી બચાવવાની, આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનું આ મહામેળો છે. જો આજે નો જાય ગયા તો યાદ રાખજો, 10 વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે, બાકી બધું વેચાઈ ગયું હશે. અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો 54 લાખ ખેડૂત એક થવો જોઈએ. અને આજે આપણે સંકલ્પ લેશું, આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ. હું માંગણી આજે તમને જાહેર કરાવીશ. ઈ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે ને હાથ ઊંચો કરવાનું છે. અહીંથી આંદોલન અટકવાનું નથી. ભાજપ, ભાજપીય કરદા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો. આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા.